અત્યારે મોટાભાગના લોકો રાજાશાહી જીવન જીવવા માટે મહેનત કર્યા વગર જ કંઈક ખોટું કાર્ય કરી દેતા હોય છે, ત્યારે આવી જ એક ઘટના બનવા પામી છે. મોજ શોખ અને રાજાશાહી ઠાઠ માટે પાંચ શખ્સોએ રાજવી પરિવારના ઘરે જ ચોરી કરવાની યોજના બનાવી હતી. રાજપીપળાના પ્રસિદ્ધ રાજવંશ પેલેસની જ્યાં પાંચ શખ્સોએ ચોરી કરી હતી. એન્ટિક બંદૂક અને રાજાની સહીવાળા કોરા ચેક સહિત દસ લાખ ચાલીસ હજારની ચોરી થવા પામી હતી. આરોપીઓએ કોરા ચેક બેંકમાં રકમ ભરી ચેક વટાવ્યા અને તેમનો ભાંડો ફૂટ્યો હતો. આરોપીઓએ ચેક વટાવી મેળવેલા નાણાંમાંથી વાહનો પણ ખરીદ્યા હતા. યુવરાજ માનવેન્દ્રસિંહે ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી કરી અને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સને આધારે ahmedabadમાંથી એક અને નર્મદા જિલ્લામાંથી ચાર સહિત કુલ પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપી ઝડપાયા ત્યારે ચોંકાવનારી હકીકત સામે આવી છે. મુખ્ય આરોપી સંજય મધુકર અને તેમની સાથે રહેનાર આરોપી મિત રાવલ મહેલમાં કેરટેકર તરીકે કામ કરતા હતા અને હાલ પોલીસે ત્રણ લાખ રૂપિયાની એક પિસ્તોલ, ત્રણ વાહન સહિત છ લાખ એંસી હજારનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે અને ત્રણેય આરોપી બે દિવસના રિમાન્ડ પર છે.